ચાલો, આજે એક વાત કરીએ. સાચી ભક્તિ એટલે શું? શું એ મંદિરોમાં થતી પૂજા અર્ચના છે કે પછી આપણા રોજના જીવનમાં દેખાતી દયા અને કરુણા? આજે આપણે સંત એકનાથ અને એક તરસ્યા ગધેડાની એક એવી વાર્તા સમજવાના છીએ જે સાંભળીને ભક્તિ વિશેની આપણી સમજ કદાચ કાયમ માટે બદલાઈ જશે. આ વાર્તા ગાયત્રી પરિવારની સચિત્ર બાળકથાઓમાંથી લેવામાં આવી છે. અને તમને ખબર છે, ક્યારેક કેવું હોય કે આવી સાવ સાદી લાગતી બાળવાર્તાઓમાં જ જીવનના સૌથી ઊંડા સત્યો છુપાયેલા હોય છે, જે આપણને હંમેશા કંઈક નવું શીખવાડી જાય છે. તો સમજી લો, આ ખાલી એક વાર્તા નથી, આ તો આધ્યાત્મિકતાનો એક એવો પાઠ છે જે આપણને વિચારતા કરી દેશે. તો ચાલો, આ સફર શરૂ કરીએ અને જોઈએ કે આ યાત્રા આપણને ક્યાં સુધી લઈ જાય છે. તો વાર્તાની શરૂઆત થાય છે એક ખૂબ જ પવિત્ર યાત્રાથી. અને આ યાત્રા એ માત્ર એક મુસાફરી નહોતી, પણ શ્રદ્ધા અને સહનશક્તિની એક મોટી પરીક્ષા જેવી હતી. જો, વાત એમ હતી કે સંત એકનાથ અને એમના સાથી સંતો એ બધા પ્રયાગથી નીકળ્યા હતા. એમની પાસે શું હતું? કાવડમાં પવિત્ર ગંગાજળ. અને જવાનું ક્યાં હતું? છેક રામેશ્વરમ સુધી, પગપાળા. આ જળ ભગવાન શિવને ચડાવવાનું હતું. એટલે સમજી શકો છો કે આ યાત્રાનું ધાર્મિક મહત્વ કેટલું બધું હશે. પણ જુઓ, જીવનમાં બધું કંઈ આપણી યોજના પ્રમાણે નથી થતું, ખરું ને? જ્યારે એવું લાગતું હતું કે યાત્રા બરાબર ચાલી રહી છે, ત્યારે જ વાર્તામાં એક એવો વળાંક આવ્યો જેણે આ સંતોની શ્રદ્ધા અને કરુણા બંનેને પડકારી.
રસ્તામાં એકદમ તપતું રેતાળ મેદાન, અને ત્યાં એમણે શું જોયું? એક એવું દ્રશ્ય જે કોઈનું પણ હૃદય હચમચાવી નાખે. એક ગધેડું તરસના માર્યા જમીન પર તરફડી રહ્યું હતું. બસ, જીવન અને મૃત્યુની વચ્ચે ઝોલા ખાઈ રહ્યું હતું.
હવે આ દ્રશ્ય જોઈને એક બહુ મોટો સવાલ ઊભો થાય છે, અને સવાલ એ છે કે વધારે જરૂરી શું છે? ભગવાન માટે સાચવીને રાખેલા પવિત્ર જળની શુદ્ધતા કે પછી એક તડફડતા જીવનો જીવ? અને બસ, એ જ ઘડીએ સંત એકનાથે એક એવો નિર્ણય લીધો જેણે બધું જ બદલી નાખ્યું. એમણે એક ક્ષણનો પણ વિચાર ન કર્યો. સીધી પોતાની કાવડમાંથી પેલું પવિત્ર ગંગાજળ કાઢ્યું અને તડફડી રહેલા ગધેડાને પીવડાવી દીધું. હવે એકનાથજીએ આ કામ તો કર્યું, પણ એ પછી જે થયું એણે આખી યાત્રાનું સ્વરૂપ જ બદલી નાખ્યું. જે એક શાંતિપૂર્ણ યાત્રા હતી એ હવે વિચારોના યુદ્ધ જેવી બની ગઈ. અહીંયા છે ને, બે અલગ અલગ વિચારધારાઓ સામસામે આવી ગઈ. એક તરફ બીજા સંતો, એ તો ગુસ્સે થઈ ગયા. એમનું કહેવું શું હતું કે ભાઈ, આ તો ભગવાન માટેનું પવિત્ર જળ છે, એને એક પશુ પર આમ વેડફી દેવાય? આ તો ધર્મનું અપમાન છે. એમના માટે નિયમ અને કર્મકાંડ જ બધું હતું. પણ એકનાથજી માટે, એમના માટે સૌથી મોટો ધર્મ, સૌથી મોટો કર્મકાંડ કરુણા હતી.
ત્યારે એકનાથજીએ બહુ શાંતિથી પોતાની વાત મૂકી. એમણે પહેલો મુદ્દો એ કહ્યો કે ભગવાન તો ઘટઘટ વાસી છે, એટલે કે ઈશ્વર તો દરેક કણમાં છે, દરેક જીવમાં છે. અને જો એ સાચું હોય તો પછી આ તરસ્યા ગધેડામાં જે જીવ છે એ પણ તો ઈશ્વરનું જ સ્વરૂપ કહેવાય ને? અને પછી એમણે બીજી એક બહુ જ પ્રેક્ટિકલ વાત કરી. એમણે કહ્યું કે જે જ્ઞાન સમય પર કામ ન આવે એ નકામું છે. મતલબ કે એવા જ્ઞાન કે સિદ્ધાંતોનો ફાયદો શું જે સાચા સમયે કોઈના કામમાં જ ન આવે? જ્ઞાન સાચવવા માટે નથી, એનો ઉપયોગ તો સેવામાં થવો જોઈએ. અને હવે વાર્તા એના સૌથી મહત્વના ભાગ પર આવે છે. હવે આપણે જોઈશું કે એકનાથજીના કાર્યનું શું પરિણામ આવ્યું. અને થયું પણ એવું જ. એકનાથજીના આ નિસ્વાર્થ કામનો ચમત્કાર તરત જ જોવા મળ્યો. કહેવાય છે કે એવી દિવ્ય અનુભૂતિ થઈ કે જાણે એમણે ગધેડાને જે પાણી પાયું એ રામેશ્વરમ પહોંચ્યા વગર જ સીધું ભગવાન શિવને ચડી ગયું.
આખી વાર્તાનો સાર બસ આ એક વાક્યમાં છે કે ભૂખ્યાને કરાવેલું ભોજન અને તરસ્યાને પાયેલું પાણી સીધું ભગવાનને જ મળે છે. આ એક એવો સિદ્ધાંત છે જે ક્યારે નથી બદલાતો. જરૂરિયાતમંદની સેવા જ ઈશ્વર સુધી પહોંચવાનો સૌથી સીધો રસ્તો છે.
તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આ વાર્તા આપણને શું શીખવે છે. પહેલું, સાચી ભક્તિ એટલે કામમાં દેખાતી કરુણા. બીજું, ભગવાન દરેક જીવમાં છે. ત્રીજું, આપણા કર્મકાંડોનો હેતુ પણ દયાભાવ જગાડવાનો જ હોવો જોઈએ. અને સૌથી અગત્યનું, જરૂરિયાતમંદની સેવા કરવી એ જ પૂજાનું સૌથી ઊંચું સ્વરૂપ છે. અને છેલ્લે આ વાર્તા આપણને બધાને એક સવાલ પૂછીને જાય છે કે આપણી ભક્તિનું અસલી પ્રમાણ શું છે? શું આપણી શ્રદ્ધા ખાલી મંદિરોની દિવાલો અને નિયમો પૂરતી જ સીમિત છે કે પછી એ આપણા રોજના વર્તનમાં, દરેક જીવ પ્રત્યેની આપણી દયામાં દેખાય છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.